માટે તમારે આને હા સોલંકી વચન બોલ્યા છે.
એ સોલંકી ભાઈ અમે.
એમ પાનબાઈ કીધું બાપુ, મેરું તો ડગે બેના માંદડા ડગે નહીં, પાનબાઈ ભાંગી રે પડે ભરમાં, ચિત્તને વર્તી જેની નિર્મળ રહે, કરવું પડે નહીં બીજું એને કાંઈ.
હા બાપુ.
આવા આ વસનો કહી ગયા, આને વસન કહેવાય ભાઈ.
હા
હા હા, અત્યારે ભજન ગાતો હોય અને જો ખાલી બહુ સુપારી ગયો હોય સોડાનું અને તરત વાકો વળે કે હું રૂપિયાનો સિક્કો પડ્યો કે શું, આના નામ નથી રહ્યા ભાઈ.
હા
આવા સુરાના નામ રહ્યા ભાઈ. બેન હવે હું જાઉં છું કે ભાઈ વીરા પણ હવે તને કામ પડે એટલે તમે આવી જાજો ભાઈ.
હા,
આ દશા સોલંકી દાન હાલી જાય છે, ધીમે ધીમે ગાડા હાલ્યા જાય છે. અને અહીંયા કંકાપુરી નગરી આવી. કંકાપુરી નગરી એટલે કઈ ભાઈ? આ મવા છે આપણે એ કંકાપુર, આ કતપર કહેવાય, કંકાપુર નગરી હતી અને કનસા સાવળો ત્યાં રાજ કરતો. આ કતપર જેને આપણે હોવાની વાત કતપર કહેવાય છે ને, ત્યાં કનસા સાવળો રાજ કરતો. અને એમને એક દીકરી અને કંકુબા, કંકુબાની સાથે દાદાનું વ્યભિચાર કરેલો.
બરોબર. કંકુબા. હા
હા ના પોતે દાન માંડવે આવે છે, ધીમે ધીમે બેનું બધા ગીત ગાતા જાય છે.
હા.
એમાં પહેલાના સમયમાં ભાઈ ગીત એવા સરસ મજાના હતા ભાઈ. વનરાતે વનમાં મીઠો દાદા, વનરાતે
વન રાતે વનમાં મીડોળ દાદા,
મીઠો પરણીને લાડવા બાળ કુમારા,
મીંડોળ પરણે ઝાડવા બાળ કુવારા,
અવળા તે લાડ તમને કોણે રે લડાયા,
અવળા તે લાડ તમને કોણે લડાવા,
અવળા તે લાડ અમને બેની લડાયા.
અવળા તે લાડ અમને
આમ કરતા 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 જાન આયા પોતે કંકાપુરી નગરી પહોંચી ગઈ છે. માંડવાની અંદર બેઠા છે અને મંગળ ફેરા ચાલુ કરે છે. અને આયા પહેલા આપણે ગામનું ધાન વાળી હતા. બાદશાહે પહાડ આવ્યો અને બેનને કીધું કે બેન, હવે તમે નકરું પ્રભુ ભજન કરો અને ગાયું તમે લઈ જાઓ. તો સતી કોઈ દી શ્રાપ દે નહીં અને સખણીનો કોઈ દી શ્રાપ લાગે.
લાગે જય હો.
તો અત્યારે બહુ બાદશાહ હોય તો નથી કહેતા ફાટી પડે, કોઈ છીપડું ન ફાટે.
હા
માટે હા તો સુરવીર છે ભાઈ, એના સતી છે.
હા
હા, આ પોતે આવ્યા, એને યાદ આવ્યું મારો ભાઈ છે.
હા
હા, એટલા મંગળ શરૂ છે અને બેન પોતે આવીને ઉભા રહ્યા છે. અરે આવા રંગરળિયાની અંદર મારે વાત કેમ કરવી?
હમ
અહીંયા દાદાનું મંગળ વર્તાય છે બાપુ. મંગળિયું વરતાય રે,
પેલું પેલું મંગળિયું વરતાય,
પેલે મંગળ સેના રે દાન દેવાય,
પેલે મંગળ સેના તે દાન દેવાય રે.
પેલે મંગળ સોનાના દાન દેવાય.
પેલે મંગળ સોનાના દાન દેવાય રે.
આપણે હોળંખીને કટકરને કદાચ ને તમારે હોનાનો કટકો મૂકવો હોય તો મૂકી દેજો. પાછા મેદાન બાપુએ કીધું.
હા
આ પેલા મંગળની અંદર આ સોનાનું દાન દીધું અને બીજું મંગળ જયારે શરૂ થયું બાપુ, બીજું બીજું મંગળિયું વરતાય રે,
બીજું બીજું મંગળિયું વરતાય,
બીજે મંગળ રૂપાના દાન દેવાય રે.
બીજે મંગળ રૂપાના દાન દેવાય રે.
આમ કરી બીજું મંગળ પૂરું થાય.
આમ કરી બીજું મંગળ પૂરું થાય રે.
બીજે મંગળ ભાઈ રૂપાના દાન દેવાના. અને જયારે ત્રીજું મંગળ વર્તાણું અને ત્યાં પોતે વછરાજ સોલંકીએ આમ નજર કરી તો દેવલબેન આવતા જોયા.
હા જય હો.
ત્રીજું ત્રીજું મંગળિયું
મંગળિયું વરતાય રે. ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે.
ત્રીજે મંગળ સાંભળો છે બેનીનો પોકાર રે.
ત્રીજે મંગળ સાંભળો છે બેનીનો પોકાર રે.
એ બીજે મંગળ સાંભળો છે બેનીનો પોકાર રે.
બીજે મંગળ સાંભળો છે બેનીનો પોકાર રે.
અરે બેન, કેમ અત્યારે શું લેવા આવ્યા? વરદાદાને કે સાવધાન, ત્રણ મંગળ વર્ત્યા, એક મંગળ બાકી રાખ્યું. બેન કહે છે ભાઈ તમે મંગળ વર્તી લો પછી હું વાત કરું. અરે ના બેન, એ આ મંગળ તો બાકી રહેશે. બેન વાત કરો કે બાદશાહ પાળ આવી અને ગાયું વાળી જાય અને અહીંયા વછરાજ સોલંકીએ તૈયારી કરી.
બરોબર.
બાપા તો આ માંડવામાંથી કૂદકો માર્યા અને એના નામ રહ્યા છે, બીજાના નામ નો રે.
હા હા.
હા ભાઈ, કઈ આ એમ તેમ થોડું છે બાપા. બેન શું કહે છે? એવી વેગળવાળીને લે આવજે,
મંગળવારીને વેલો આવજે.
એવી વેગળવાળીને એ વીરા વેલો આવજે,
વિવેગવારીને વીરાયાવજે.
એવા કાંડે બાંધ્યા છે એણે, આ કાંડે મીંઢોળ અને આંગળામાં પીઠી અપાર અને આયા તલવાર કાઢી વરમાળ કાપી અને ઘોડે સવાર થયા.
હા. ઓ.
એક મંગળ બાકી મેલું ભાઈ, આનું નામ સુરા કહેવાય હો ભાઈ. અને આ આપણા હોળકીના વશમાં થઈ જાય.
હા.
ગમે એવો હોય બાપા, કદાચ ને તો એમાં કાંઈ ફેર ના પડે.
હા.
વાંકડો દાદો આવીને ઉભો રહે.
જય હો, જય હો, જય હો દાદા, જય હો.
હે અનપોકની તારા સોનુડા અને આ ઘા નીકળેલો ને થાય એ વાર કરજે વીરા વછરાજ, એ તું તો વારને કરજે બાપા વછરાજ.
ઓ.
એ ભાઈ હજાર ગામ નીકળી જાનો બાસલો દાદો વાહ જેવો કોઈ તાકાત નથી હો, ગમે ના લાવ.
બાપો બાપો બાપો.
આ સુરવીર હો, આ વાત પણ આની નેકી ટીકીમાં ફેર નહીં પડવા દેવો પડે હો.
રાખવું પડે.
હા, એટલે ત્યાં એટલું કામ બતાવો બાપા. બેન ભાઈ આગળ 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 હાલતા જાય છે. વસાસુર ઘોડા ઉપર સવાર છે, બેન પોતે પાછળ પાછળ હાલ્યા જાય. હા ના બાર રૂપિયાની પાસે આવ્યા.
બરોબર.
તો આપણે સજ્જન માણસ કોને કહેવાય? એ કંઈક સમજીને બાંધે એનું નામ સજ્જન માણસ.
સજન કહેવાય.
એને સજ્જન માણસ કહેવાય ભાઈ, સમજીને બાંધે એને, એને વિવેકી માણસ કહેવાય.
બરોબર, સમજી. હા. વિવેકી માણસ.
કે ભાઈ આ ચારની દીકરી છે અને આની આપણે ગાયો આપી દઈએ અને આ આની આપણે ખતા લાગે.
હા. ખતા લાગે.
આવીને પેલા સમજાયો
તો ભાઈ આ અને અમારે ને બારવટિયા થયા હોય ને એને કે અમારે ને ખતાને કાંઈ ના લેવા.
ન હોય, પણ દાદા એને મોકો આપ્યો તો પેલા સમજાવવાનો કે ભાઈ ભાઈ તું સમજી જા, આ સારણની દીકરી કહેવાય, આનું આપણે ન લેવાય, આની આપણને હાય લાગી જાય, એટલે દેવલબાઈને તું પાછી ગાયો આપી દે.
હા, હાલો સમજી નો લેવા હાય લાગી જા આપી દે તો મારે, હા તો મારે લડાઈ કરવી નથી કાંઈ.
દાદાએ એને એકવાર વોર્નિંગ આપી હતી.
હે ભાઈ, એવા આપણા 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 દેશમાં એવા બારવટિયા થઈ ગયા છે. હે આ ખાલી આ કાદુ મકરાણી તો જુઓ.
રહો. હા
હે અરે ઓલી બાઈ ભાત દેવા જાતી હતી, હે ભાત દેવા જાતી હતી ઘરેણું પહેરીને, ત્યાં એની હાહુ કે ત્યાં તારો બાપ કાદુ બેઠો.
હા હા,
એ કે મારો બાપ હોય તો હવે મારે બે ઘરેણા વધારે પહેરીને જવું.
પહેરે જવું છે.
હા, બે ઘરેણા બીજા પહેર્યા.
હા
હા, ને અહીંયા કાદુના માણસો આવ્યા.
હા હા
હે લૂમ લટભાઈ ભાઈ ઘરેણું પહેર્યું અને લૂંટી લઈ. એ ભાઈ પછી લૂંટજો, કાદુભાઈ ક્યાં છે? કેમ એ તમારે શું થાય? એ કે ઈ છે ને મારો બાપ છે.
હા,
ચાલો આવો છોકરો તો કોઈ દી જોયો નતો.
જોયો નહીં.
કાદુ વાણ જાય ભાઈ હુતા હતા ત્યાં જાઓ.
હા.